રે પંચાયતમાં ગયા હતા?
હવ. હવે બેગમાં જવું છે.
હા.
આ રસ્તો ખરાબ છે થોડી, ખબર છે ને ભલે?
હા હા.
કેટલા જોર રહેશે યાર.
કેટલાય?
એક એક વાત ખબર છે, રૂપિયા ચોરી થયા હતા, ખબર છે?
હા, ખબર હે મન.
અલ્યા, એટલે તમે હાસી હેડજો હો.
હા.
આવજો રા.
આવો.
અલ્યા, પણ ઉભા રહો, એક વાત કહું.
હા.
મારે લાખ રૂપિયાની જરૂર છે.
હા, નહીં હાલ તમે ભિખારી હોય ને.
અલ્યા, હવે બોરીના ઘઉં ભરશો, અમને ભિખારી કીધા છે ને તો હાલ હેડો.
હા, જા જા. હું 5 લાખ રૂપિયા લઈને આવ્યો હું, ચોર ઘણા હાલ ફોન મૂકો. પૈસા ગયા, પૈસા. સો પૈસા છે, હું મારો જીવ બચી ગયો. સો પૈસા તો ત્યારે હું આખી મહેનત બરબાદ થઈ ગયો.
અલ્યા, 5 લાખ રૂપિયા લેવા ગયા હતા ને જોઈ ગયા હતા?
એટલે 5 લાખ રૂપિયા મિલા પણ ચોરો ને લીધા રા.
ધરમ કરશો ને તમે, આમ ધરમ કરશો ને કોકને આલશો ને ગરીબને, તો એની હોતરી ઠરશે. આ ભિખારી વેરા નથી કરો, નીકળો હેડો.
એટલે આ પોલીસ સ્ટેશન નો બને લાવે તો પોલીસ બ્રિગેડ આવે. એટલે પોલીસ વાળાને મીટિંગ કરવા જાવ હોય, પોલીસ આંગળી હું બેહું.
આજ તો દારૂ પીધો અને પૈસા ચોરી કર્યા. પેલા પ્લાન તો આજ તો લૂંટી લીધો બધોય. આજ તો બહુ મજા આવી.
માતાજી મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં તમારું. જય માતાજી મિત્રો, આજ અમારો એક વેક્ટર તમને શાયરી સંભળાશે. બોલ રાહુલ.
આજ पिएगा તો કલ વીડિયો બનાએગા. જય માતાજી.
જય માતાજી.